નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. તાપી જિલ્લા સોનગઢ સ્ટેશન રોડ પર સંકટ મોચન હનુમાન મંદિરે આઠમો પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સોનગઢ નગરજનોના આસ્થાનું કેન્દ્ર એવા સંકટ મોચન હનુમાન મંદિરે 23 એપ્રિલ બુધવારે આઠમા પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી પૂજા પાઠ, હવન વગેરે કરવામાં આવ્યા, જેમાં સંચાલક પ્રાણેશ્વર પાટીલ દ્વારા સવારની પૂજાને હવન માટે હાર્દિક જોશી, પરેશ પટેલ વગેરેના સહજોડે પૂજા માટે નિમંત્રણ આપી બપોર સુધી હવન વગેરે સંપન્ન કરવામાં આવ્યા હતા અને સાંજે ભીખુભાઈ જોશી તથા નગર ભાજપના મહામંત્રી ડોક્ટર રૂપસિંહ રાજપૂતના હસ્તે મહાઆરતી કરવામાં આવી હતી. તે સાથે જય જય હનુમાન બોલાવી મહાપ્રસાદી ભંડારો શરૂ કરાતા આખરે 7થી 8 હજાર લોકોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
સંકટ મોચન હનુમાનજી જે સોનગઢ નગરની અંદર ભાવિક ભક્તો, રામ ભક્તોમાં ખૂબ જ આસ્થાનું શ્રદ્ધા સ્થાન છે. આજરોજ ચૈત્ર સુદ દસમ 23 એપ્રિલના રોજ અહીંયા આઠમો પાટોત્સવ નિમિત્તે સોનગઢની અંદરથી વિરાટ સંખ્યાની અંદર રામ ભક્તો પધારેલા છે. દર વર્ષે લગભગ 7,500થી 10,000 રામ ભક્તો અહીંયા મહાપ્રસાદ ભંડારાની અંદર ભોજન પ્રસાદ લે છે અને દિન પ્રતિદિન આ મંદિર પ્રત્યે લોકોની આસ્થા ખૂબ વધી રહી છે અને રામ ભક્તો દરરોજ મોટી સંખ્યાની અંદર અહીંયા દર્શનાર્થે પણ આવે છે. જય શ્રી રામ.
આજરોજ સોનગઢ નગરમાં સ્ટેશન રોડ પર આવેલ પૌરાણિક સંકટમોચન હનુમાનજી મંદિરે ખૂબ જ સુંદર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. મને ધ્યાન છે ત્યાં સુધી આ આઠમો પાટોત્સવ છે. છેલ્લા 8 વર્ષથી આ જ જગ્યાએ મંદિરના પાટંગણમાં ખૂબ જ સુંદર ભંડારાનું આયોજન કરવામાં આવે છે તથા આશરે 7થી 8 હજાર ભાવિક ભક્તો અહીંયા પ્રસાદી લે છે.
Bureau report, AB48 news, Bardoli.